નડિયાદમાં ખેડા જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની માતા વિશે કરાયેલી અપમાનજનક ટિપ્પણીના વિરોધમાં ધરણા પ્રદર્શન અને આવેદનપત્ર સુપરત કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. પ્રદેશ મહિલા મોરચા પ્રમુખ ડોક્ટર દીપિકાબેન સરવડા, જિલ્લા સંગઠન પ્રમુખ નયનાબેન પટેલ, મધ્ય ઝોન મોરચા પ્રભારી સીમાબેન મોહિલે તથા જિલ્લા પ્રભારી અરુણાબેન ચૌધરીના માર્ગદર્શક હેઠળ આ કાર્યક્રમ યોજાયો હતો. નડિયાદ ખાતે સરદારની પ્રતિમા પાસે મહિલા કાર્યકર્તાઓએ સૂત્રોચ્ચાર કર્યા બાદ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી સુધી પહોંચીને આવેદનપત્ર સુપરત કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા અને તાલુકા મહિલા મોરચાની બહેનો ઉપરાંત ચૂંટાયેલા પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલ અને જિલ્લા મહિલા મોરચા પ્રમુખ નાલિનીબેન પટેલ સહિતના નેતાઓની ઉપસ્થિતિ સાથે મહિલા મોરચાએ આક્રોશ વ્યક્ત કરી ન્યાયિક કાર્યવાહી કરવાની માંગણી કરી હતી.
તાજેતરમાં બિહારમાં જાહેર મંચ ઉપરથી કોંગ્રેસ અને આરડીજીના આરજેડીના નેતાઓ દ્વારા શ્રદ્ધેય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીશ્રીના માતૃશ્રી વિશે અભદ્ર ટિપ્પણી કરવા બદલ સમગ્ર નારી સમાજનું અપમાન થયેલ હોય, આજે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી અને મહિલા મોરચા દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં.